પ્લોટ ફાર્મમાં યોજાતા કાર્યક્રમમાં એક આંખ ઉઘાડતો કિસ્સો સામે આવી ગયો. સુરતમાં પાર્ટી પ્લોટ અને ફાર્મમાં ચાલતા લગ્ન પ્રસંગમાં બિનબુલાય મહેમાનની જેમ પહોંચી જઈ લેડીઝ ટોયલેટમાં ઘૂસી મહિલાઓની જાણ બહાર વિડીયો ઉતારનાર પચીસ વર્ષીય મનોવિકૃતને ફાર્મના સફાઈ કામદારની સતર્કતાને પગલે પકડી પાડવામાં આવ્યો અને ઉત્તરાયણ પોલીસને સોંપાયો. મોટા વરાછા વિસ્તારના કૃષ્ણા ફાર્મમાં ગતરોજ લગ્ન પ્રસંગના કાર્યક્રમ અંતર્ગત સાંજે છ વાગ્યાના અરસામાં જમણવાર શરૂ થયો. લગ્નમાં આમંત્રિત મહેમાનો જમવામાં વ્યસ્ત હોય અને ફાર્મનો સફાઈ કામદાર લેડીઝ ટોયલેટમાં સફાઈ કરવા ગયો ત્યારે સફાઈ કામદારે લેડીઝ ટોયલેટમાંથી યુવકને નીકળતા જોઈને ચોંકી ગયો. અંદર શું કરતા હતા એવો પણ પ્રશ્ન થાય, પરંતુ ટોયલેટમાં બહાર નીકળેલા પૂર્વિલ જગદીશભાઈ સભાયા "તું તારું કામ કર" એમ કહી જાતિ વિષયક અપશબ્દો બોલીને તેને બે તમાચા પણ ઝીકી દીધા. સફાઈ કામદાર ચોંકી ગયો અને ફાર્મના અન્ય સ્ટાફને જાણ કરી. અરસામાં પૂર્વિલે ભાગવાનો પણ પ્રયાસ કર્યો, જોકે ફાર્મના સ્ટાફે તેને પકડીને ઉત્તરાયણ પોલીસને સોંપ્યો. સફાઈ કામદારે શંકા વ્યક્ત કરી કે લેડીઝ ટોયલેટમાં બેસી પૂર્વિલ મહિલાઓની જાણ બહાર તેનો વિડીયો ઉતારતો હતો. જોકે મોબાઈલ ચેક કરતા પચાસથી વધારે વિડીયો પણ મળી ગયા છે. પોલીસે વોટર પ્યુરિફાયર રિપેરિંગનું કામ કરતા પૂર્વિલ વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ અને IT act હેઠળ ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી શરૂ કરી છે. વિડીયો અંગે પૂર્વિલે પણ કબૂલાત કરી છે કે તે જુદા જુદા પાર્ટી પ્લોટ અને ફાર્મમાં લગ્ન પ્રસંગ હોય ત્યારે ત્યાં ઘૂસી જઈ ટોયલેટમાં છુપાઈ વિડીયો ઉતાર્યા હતા. જોકે વિડીયો ઉતારવા પાછળ તેનો બદઇરાદો વાયરલ કરવાનો કે બીજો કોઈ અથવા તો પોતાની મનોવિકૃત વિકૃતિને સંતોષતો હોય એ અંગે પોલીસ તપાસ કરી રહી છે. Bureau report, Channel Eye Witness, Surat.